લોકસભાની ચૂંટણીનો માહોલ ગુજરાતમાં જામ્યો છે, તેવામાં ગુજરાતની અનેક બેઠકો પર રાજકારણ ગરમાયું છે. ગુજરાતના નેતાઓ પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે, તેવામાં અનેક જગ્યાએ નેતાઓનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે. તેવામાં નર્મદામાં મુખ્યમંત્રી પહોંચે તે પહેલાં જ સ્થાનિક લોકો આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના માહોલ વચ્ચે નિવેદનોના કારણે તો ક્યાંક નેતાઓની ટિકિટના કારણે રાજકારણ ગરમાયું છે. તાજેતરમાં જ ભરૂચ બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પાણીના મુદ્દે ઘેરાયા હતા. ડેડિયાપાડામાં પાણી મુદ્દે એક યુવકે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી અને તેને લઈને વિવાદ સર્જાયો હતો. આ પોસ્ટ બાદ મનસુખ વસાવા તે ગામમાં પહોંચ્યા હતા અને પાણી આવે છે અને તેમ કહીને અપશબ્દો પણ કહી દીધા હતા. આ બનાવ બાદ યુવકને શાળામાંથી વરણૂક સારી નથી તેમ કહીને હાથમાં પત્ર આપી દીધો અને ફરજ મુક્ત પણ કરી દેવામાં આવ્યો હતો. આ બનાવ હજી તાજો છે, તેવામાં આજે rajpiplaમાં પાણીના મુદ્દે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. આવતીકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ rajpipla આવી રહ્યા છે, તેવામાં આજે rajpiplaના રહીશોએ પાણી નહીં મળતા rajpipla પાલિકાએ રજૂઆત કરવા ગયા હતા, પરંતુ તંત્ર તો મુખ્યમંત્રીના આગમનની તૈયારીમાં લાગ્યું હતું અને તંત્ર નવનિર્મિત ભાજપના કાર્યાલય ખાતે એકઠું થયું હોવાથી રહીશો ત્યાં રજૂઆત કરવા પહોંચ્યા હતા અને સ્થાનિકો કમલમ ખાતે પહોંચ્યા હતા અને મામલો ગરમાયો હતો. મહિલા પાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલના પતિ કમલેશ પટેલ વચ્ચે અને રજૂઆતકર્તાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જુઓ આ દ્રશ્ય. એક તરફ ગુજરાતમાં વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં અનેક એવા ગામો છે જ્યાં પાણી નથી મળતું. એક તરફ સરકાર નર્મદાનું પાણી કચ્છ સુધી પહોંચાડ્યું હોય તેનો ગર્વ લેતો હોય છે, પરંતુ નર્મદાના તાલુકામાં જ નર્મદાનું પાણી નથી પહોંચતું. એક તરફ ચૂંટણી આવી રહી છે અને સ્થાનિકો પોતાના પ્રશ્નને લઈને નેતાઓને સવાલ કરી રહ્યા છે અને સાથે વિરોધ પણ કરી રહ્યા છે. આગામી સમયમાં ચૂંટણી છે, હવે જોવાનું રહ્યું કે આ લોકોનો વિરોધ ચૂંટણીમાં જોવા મળે છે કે નહીં. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.